એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું મહારાષ્ટ્ર પહોંચી ચૂક્યું છે અને આગામી 3 દિવસમાં મુંબઈ અને કેટલાક અન્ય ભાગોમાં આગળ વધવાની ધારણા છે. IMD તરફથી જણાવવામાં આવ્યું છે કે રવિવારે ચોમાસું અરબી સમુદ્રના કેટલાક ભાગોમાં એટલે કે કર્ણાટક અને સમગ્ર ગોવા સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં આગળ વધી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં રાજધાની દિલ્હીમાં રાષ્ટ્રીય લોકશાહીની બેઠક યોજાઈ હતી, જેમાં એનડીએના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓએ ઓપરેશન સિંદૂરમાં સેનાના પરાક્રમ અને પીએમ મોદીના સાહસી નેતૃત્વની પ્રશંસા કરતો પ્રસ્તાવ પસાર કર્યો. રાજ્યના 4 તાલુકામાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે 10 તાલુકામાં 10 ઇંચથી ઓછો વરસાદ ખાબક્યો છે. જેમાં સૌથી વધુ અમરેલી તાલુકામાં 3.39 ઇંચ અને જૂનાગઢના મેંદરડામાં 1.73 ઇંચ, જ્યારે અમરેલીના લાઠીમાં 1.30 ઇંચ અને જૂનાગઢના માંગરોળમાં 1.26 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતમાં હાલના તબક્કે હવામાન વિભાગ દ્વારા કરાયેલા વાવાઝોડા અને વરસાદની આગાહીના પગલે દાંતા તાલુકા પંથકના ખેડૂતોમાં ચિંતાનો માહોલ. બાજરી અને કેરીના પાકને ભારે નુકસાન. ગુજરાતમાં ફરી કોરોનાના કેસો વધતા આરોગ્ય વિભાગ સતર્ક છે. નવસારી સિવિલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે. Oxygen tank, PPE kits, volunteers અને જરૂરી દવાઓ સહિતની તમામ તાત્કાલિક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે, જેથી કોઈ પણ તંગી ઊભી ન થાય. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ભાગ લેવા માટે એસટી બસ દ્વારા આણંદ પહોંચ્યા. મુસાફરી દરમિયાન રાજ્યપાલે બસમાં બેઠેલા અન્ય મુસાફરો સાથે સંવાદ સાધ્યો અને સરકાર દ્વારા આપવામાં આવતી પરિવહન સુવિધાઓ અંગેની જાણકારી લીધી. ગુજરાતના રાજકારણમાં ફરી ગરમાવો જોવા મળી શકે તેમ છે, કારણ કે ચૂંટણી પંચ દ્વારા રાજ્યની બે વિધાનસભા બેઠક કડી અને વિસાવદર માટે પેટા ચૂંટણીની જાહેરાત કરી છે. આ બંને બેઠક પર 19 જૂન 2025ના દિવસે મતદાન કરવામાં આવશે. 23 જૂને મતગણતરી હાથ ધરાશે. કેદીઓની મુક્તિ વચ્ચે રશિયાએ યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કરી દીધો છે. રિપોર્ટ્સ અનુસાર રશિયાએ યુક્રેન પર 367 જેટલા ડ્રોન અને મિસાઇલ છોડ્યા હતા, જે હુમલાથી યુક્રેનના મોટા પ્રમાણમાં તબાહી મચી ગઈ છે. ઉત્તરાખંડના ચમોલીમાં 15,000 ફૂટની ઊંચાઈ પર આવેલા વિશ્વના સૌથી ઊંચા ગુરુદ્વારા શ્રી હેમકુંડ સાહેબનું દરવાજા ખોલવામાં આવ્યા છે. ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના ગામડાઓમાં લોકોને મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો પર નિયંત્રણ લાવવા અને લોકોમાં થતા રિપીટ લોકોમાં આ રોગો પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટે કવાયત હાથ ધરાઈ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.